કચ્છને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અન્ય વિસ્તાર સાથે જોડતા રસ્તા જોખમી. સ્ટેટ અને નેશનલ હાઈવે પર અનેક ઠેકાણે જીવલેણ ખાડા, મસમોટા ખાડાના કારણે અકસ્માતો વધી રહ્યા છે અને આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, એ ચાહે નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય કે અંદર કોઈ શહેરના રસ્તાઓ હોય, તમામ જગ્યાએ ખાડાઓ જોવા મળે છે. કચ્છને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અન્ય વિસ્તાર સાથે જોડતા આ રસ્તા છે એ જોખમી હાલતમાં છે. સ્ટેટ અને નેશનલ હાઈવે પર અનેક ઠેકાણે આટલા મોટા મોટા ખાડા પડી ગયા છે. નાગરિકોને એવું થઈ રહ્યું છે કે જે ટોલ ભરીએ છીએ શેના માટે ભરીએ છીએ, કારણ કે સુવિધા તો ક્યાંય છે નહીં. આખા રસ્તા ઉપર ધૂળ ઉડી રહી છે, રસ્તામાં મોટા મોટા ખાડા પડી ગયા છે, વાહન ચાલકોના વાહનો બગડી જાય છે, એમને શારીરિક અસર પહોંચે છે, એવી સ્થિતિ આ રસ્તા ઉપર જોવા મળે છે.
રાધનપુરથી સામખિયાળી તરફ જવાનો આ છે નેશનલ હાઈવે અને આ નેશનલ હાઈવેની આપ દુર્દશા જોઈ શકો છો. અહીંયા વાહનો પાસેથી મોટા પ્રમાણમાં ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે, પરંતુ આ રોડ ઉપરના ખાડા જ બતાવે છે કે કયા પ્રકારના અહીંયા ખાડા છે, કારણ કે જે રીતે ટોલ વસૂલવામાં આવે છે અને જે ખાડા પડ્યા છે તે પણ આપ દ્રશ્યો જોઈ શકો છો. આ તરફ પણ હું દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે ખાડા પડે છે. રોડ ઉપરથી ડામર ગાયબ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે ડામર ગાયબ છે, કપચીઓ દેખાય છે. ક્યાંક ને ક્યાંક આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે રીતે વાહન ચાલકોની હાલત કફોડી બની છે, વાહન જે પણ રીતે પસાર થાય છે તે ક્યાંક ને ક્યાંક પરેશાન બને છે. અહીંયા વાહન ચાલક છે, તેનાથી વાત કરીશું, શું પરિસ્થિતિ છે. વડીલ, રોડ की क्या परिस्थिति है, कैसे रोड है?
बहुत खराब हो रहा है, बहुत खराब हो रहा है, खड्डे हो रहे हैं पूरे।
कितना टोल दे रहे हो आप? कितना टोल दे रहे हो?
टोल तो ऑनलाइन कटता है मेरे।
कितना कटता है?
अब क्या पता है, तो ऑनलाइन सेठ को पता है।
ऑन साइड टोल कटता है?
टोल कटते हैं, टोल कटते हैं,
कटते। खड्डे कितने हैं?
बहुत खड्डे हो रहे हैं।
कहाँ से कहाँ जा रहे हो आप?
और भी जा रहे हैं।
मोरबी जा रहे हो। તો સમજી શકો છો, નેશનલ હાઈવે છે ને નેશનલ હાઈવે ઉપર મોટી સંખ્યાની અંદર વાહનો પસાર થાય છે. આ રીતે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પરેશાન બને છે, કારણ કે એક તો જે ટોલ વસૂલ કરવામાં આવે છે અને બીજી તરફ રોડ ઉપરના ખાડા. આપ દ્રશ્યોમાં બતાવીશ કે કયા પ્રકારે ખાડા છે, આપ સમજી શકો છો. અહીંયા પૂરો રોડ કપચી ગાય, રોડ ઉપરથી ડામર ગાયબ અને આ છે પરિસ્થિતિ. આપ સમજી શકો છો આ પરિસ્થિતિ છે, કારણ કે ડામર ગાયબ છે અને રોડ ઉપર ખાડા છે અને આ જ ખાડાની અંદર ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પટકાય છે. જે પણ વાહનાથી પસાર થાય છે તે ક્યાંક ને ક્યાંક તેની હાલત કફોડી બને. અહીંયા અન્ય વાહન ચાલક છે, તેનાથી પણ વાત કરીશું.
અ, કેવા ખાડા આ રોડ ઉપર છે?
ખાડા બહુ છે હો ભાઈ, બહુ જબર જબર.
જબરજસ્ત છે ખાડા.
ધ્યાન ન રાખો તો ગાડી તોડી નાખે એવા છે.
કેટલા સમયથી આ ખાડા છે?
આ તો આ બે વર્ષથી છે આમને આમ.
ટોલ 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 ભરો છો?
આજે વરસાદ આમ બહુ થઈ જાય. ટોલ જબર લે.
કેટલો લે?
ટોલ આ નનકી ગાડીના બસો રૂપિયા લે.
બસો રૂપિયા. તો ખાડામાં પટકાવવું પડે?
હા, પટકાવવું જ પડે હો. જબર પટકાવવું પડે. બહુ પરેશાની છે.
તો આપ સમજી શકો છો કે નાની ગાડીના બસો રૂપિયા ટોલ વસૂલવામાં આવે છે, તેમ છતાં આ ખાડાની અંદર વાહન ચાલકો ક્યાંક ને ક્યાંક આ રીતે પટકાય છે. જે પણ વાહન ચાલકોની પસાર થાય છે તેના ક્યાંક ને ક્યાંક સ્પેર પાર્ટ તૂટી રહ્યા છે, કારણ કે જે રીતે રોડ ઉપર ઠેર ઠેર ખાડા છે ને ખાડાના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. અરુણ નાગોરી, ABP Asmita, પાટણ. રાધનપુરથી સામખિયાળી જતા નેશનલ હાઈવે ઉપર કયા પ્રકારે ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે તેના હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. કારના જે ટોલ ટેક્સ છે તેનો ખાલી સિંગલ પાસઠ રૂપિયા, આવન જવાનના પંચાણું રૂપિયા, હલકા વાહનના એકસો પાંચ જ્યારે આવવા જવાના એકસો પંદર, બસના બસો દસ જ્યારે આવક જવાના ત્રણસો વીસ, વાણિજ્ય વાહન એટલે કહી શકાય મોટા વાહનોમાં ત્રણસો પાંત્રીસ તેમજ ત્રણસો પચાસ. હવે આ દુર્દશા બાજુમાં આપ જોઈ શકો છો, જ્યારે પણ કોઈ વાહન પસાર થાય છે ત્યારે અહીંયા રોડ કયા પ્રકારની, સામે જ ટોલ ટેક્સ છે, આપ દ્રશ્યોમાં જોઈ શકો સામે ટોલ ટેક્સ છે જ્યાં નાણાં વસૂલવામાં આવશે, પણ તે પહેલા કઈ રીતે ધૂળની ડમરી ઉડી રહી છે, કારણ કે રસ્તો તૂટી ગયો છે, રસ્તા ઉપર ખાડા છે અને આ ખાડામાં જ્યારે પણ વાહન પટકાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પરેશાન બને છે. સામે દ્રશ્યો છે આપ જોઈ શકો છો, જ્યાંથી વાહન ચાલકો પાસે ટોલ વસૂલવામાં આવે છે અને જ્યારે વાહનો અહીંયાથી પસાર થાય છે ત્યારે કયા પ્રકારે ધૂળની ડમરીઓ ઉડે છે. આ જ પ્રકારે ક્યાંક ને ક્યાંક રોડ છે, રસ્તા ઠેર ઠેર તૂટી ગયા છે, તેમ છતાં તેનું રિપેરિંગ થતું નથી અને બીજી તરફ વાહન ચાલકો પાસે ટોલ વસૂલવામાં આવે છે. દ્રશ્યો ફરી એકવાર બતાવીશ કે કયા પ્રકારે અહીંયા રસ્તો છે, અહીંયા જે આ બે વાહનો પસાર થઈ ગયા છે. આપ જ્યારે પણ વાહનો અહીંયાથી પસાર થાય છે ત્યારે આપ સમજી શકો છો કે કયા પ્રકારે અહીંયા ધૂળની ડમરીઓ ઉડી રહી છે. આપ દ્રશ્યો વાહન જોવું પણ મુશ્કેલ બને છે. સામેથી કોઈ વાહન આવે તો ખબર પણ ના પડે. સામે જ ટોલ પ્લાઝા છે જ્યાં ટોલ વસૂલવામાં આવે છે અને આ પરિસ્થિતિ છે નેશનલ હાઈવેની. સરકાર એક તરફ નેશનલ હાઈવે ઓથોરિટી ટોલ વસૂલે છે તો બીજી તરફ રસ્તાઓ ક્યાંક ને ક્યાંક બિસ્માર બનાશે. હારૂન નાગોરી, ABP Asmita, પાટણ. રાધનપુરથી સામખિયાળી તરફ જવાનો આ છે નેશનલ હાઈવે અને આ નેશનલ હાઈવેની આપ દુર્દશા જોઈ શકો છો. અહીંયા વાહનો પાસેથી મોટા પ્રમાણમાં ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે, પરંતુ આ રોડ ઉપરના ખાડા જ બતાવે છે કે કયા પ્રકારના અહીંયા ખાડા છે, કારણ કે જે રીતે ટોલ વસૂલવામાં આવે છે અને જે ખાડા પડાશે તે પણ આપ દ્રશ્યો જોઈ શકો છો. આ તરફના પણ હું દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે ખાડા પડે છે. રોડ ઉપરથી ડામર ગાયબ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે ડામર ગાયબ છે, કપચીઓ દેખાય છે. ક્યાંક ને ક્યાંક આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે રીતે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. વાહન જે પણ રીતે પસાર થાય છે તે ક્યાંક ને ક્યાંક પરેશાન બને છે. અહીંયા વાહન ચાલક છે, તેનાથી વાત કરીશું, શું પરિસ્થિતિ છે. વડીલ, રોડ की क्या परिस्थिति है, कैसे रोड है?
बहुत खराब हो रहा है, बहुत खराब हो रहे, खड्डे हो रहे पूरे।
कितना टोल दे रहे हो आप? कितना टोल दे रहे हो?
टोल तो ऑनलाइन कटते है मेरे।
कितना कटता है?
अब क्या पता।
તો રોડના દ્રશ્યો તમે જોયા અને અમારા સંવાદદાતા હારૂન વાત કરી રહ્યા હતા વાહન ચાલકો સાથે. સતત એ કહી રહ્યા છે કે એટલી હાલત ખરાબ છે, એટલી હાલત ખરાબ છે કે ગાડીઓ બગડી જાય છે, વાહનો બગડી જાય છે અને આ પાછા નેશનલ હાઈવેના રસ્તા છે. અંતરિયાળ વિસ્તારમાં તો આનાથી પણ ખરાબ હાલત છે, પણ નેશનલ હાઈવેની તમે હાલત જોઈ. સંવાદદાતા હારૂને એ પણ બતાવ્યું કે થોડીક જ દૂર ટોલ પ્લાઝા હતું ને એની લગભગ પાંચ દસ મિનિટના અંતરે જે રસ્તાની હાલત હતી એટલી ખરાબ હતી, એટલી ધૂળની ડમરીઓ ઉડી ઉડી રહી હતી. હવે એનએચએઆઈના અધિકારીઓ, એનએચએઆઈ શેનો ટોલ વસૂલે છે એ અહીંયા ખબર નથી પડતી અને જો આટલા બધા ટોલ વસૂલવામાં આવે છે તો રસ્તાની આવી સ્થિતિ કેમ હોય છે?